નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. મહારાષ્ટ્રના પરભણીમાં કલેક્ટર કાર્યાલય સામે થોડા દિવસો અગાઉ બાબા સાહેબ આંબેડકર સ્મારક પર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પર સ્થાપિત બંધારણની પ્રતિકૃતિ તોડવાનો મામલો સામે આવ્યો. સ્થિતિ એ સુધી વણસી કે ત્યારબાદ હિંસા પણ ફાટી નીકળી. જો કે બાદમાં પોલીસે પરિસ્થિતિ પર કાબૂ પણ મેળવી લીધો, પરંતુ મોડે મોડે આ ઘટનાના પ્રત્યાઘાત આજે Vadodara શહેરમાં પડ્યા. આજે ઘટનાના વિરોધમાં ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા ન્યાય મંદિર વિસ્તારમાં આવેલા શહીદ ભગતસિંહની પ્રતિમા પાસે વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં બહુજન સમાજના લોકો તેમજ ભીમ આર્મી ભારત એકતા મિશનના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બેનરો, પોસ્ટરો સાથે સૂત્રોચ્ચાર પોકારી ભારે વિરોધ દર્શાવ્યો. વિરોધ પ્રદર્શનને કારણે ન્યાય મંદિર વિસ્તારમાં ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા અને આ ટ્રાફિક જામમાં એક એમ્બ્યુલન્સ પણ અટવાઈ. વિરોધ પ્રદર્શનને પગલે સ્થળ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ જોવા મળ્યો.
नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी।
જિંદાબાદ! ભીમ આર્મી જિંદાબાદ! ઇન્કલાબ જિંદાબાદ!
ભાજપ સરકાર મુર્દાબાદ!
આક્ષેપો કરતા સમાજના હોદ્દેદારો અને અગ્રણીઓએ શું કહ્યું, આવો સાંભળીએ.
જય ભીમ, જય સંવિધાન. મહારાષ્ટ્રમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા તોડવામાં આવી છે અને સંવિધાનની પ્રતિમા લગાવેલી તેને પણ તોડવામાં આવી છે. ભાજપ સરકાર કંઈક ને કંઈક રીતે બંધારણને નાશ કરવાનું કામ આ ભાજપની સરકાર કરી રહી છે. ભાજપની સરકાર એ ભાજપની સરકાર નથી, પણ મનુવાદીઓની અને આરએસએસની સરકાર છે. સાથે સાથે રાજસ્થાનની અંદર માયકાંગલાઓ બંગડીઓ પહેરીને બેઠેલા સરકારના સત્તાધીશોને કહેવા માંગીએ છીએ કે તમારાથી સંવિધાનનું રક્ષણ ના થતું હોય તો તમે સત્તા પરથી દૂર થાઓ, નહીં તો જેમ તમે બાબા સાહેબ આંબેડકરની તકતી તોડી છે એ જ રીતના તમારા હાથ પગ તોડી અને તમને હાથમાં આપી દેવાના. બાયલાઓ, બાયલાઓ, તમારાથી સરકાર નથી ચલાવવાની. તમે ફક્ત ને ફક્ત પ્રજાને ગુમરાહ કરી, બંધારણની વાત કરી અને પ્રજાને ગેરમાર્ગે દોરવાનું કામ આ બંગડીઓ પહેરાવાની છે એ બાયલાઓ કરી રહ્યા છે. આરએસએસ ના ઈશારે આ સરકાર કામ કરી રહી છે. 6 દિવસ બને સરકાર થઈ અને ત્યાં મનુવાદીઓએ પોતાની માનસિકતા છતી કરી છે. જય ભીમ, જય સંવિધાન.
મારું નામ મકવાણા મહેશભાઈ કલુભાઈ.
જય ભીમ, જય સંવિધાન, જય મૂલ્યવાસી, જય જોહાર, જય આદિવાસી, જય ભીમ. ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા આજ રોજ લાલ કોટ ન્યાય મંદિર Vadodara ખાતે અમે મહારાષ્ટ્રની પરભણીની અંદર જે બહુજન સમાજ પર અત્યાચાર થયો છે અને જે ભારતનું બંધારણ તોડ્યું છે, એની અમારી માંગણી છે કે જેને ભારતના બંધારણને તોડવાની કોશિશ કરી છે એના પર રાષ્ટ્રદ્રોહ લાગે અને જે અમારા નાના નાના બાળકો પર ત્યાં પોલીસે દમન કર્યા છે, એવા ઢોર માર માર્યા છે કે એવા તો કોઈ આતંકવાદીને પણ માર્યા, એવા અમારા છોકરાઓને માર્યા છે. એ બધા છોકરા નિર્દોષ કરવામાં, જે પોલીસવાળાએ કે જે સરકારે માર્યા છે એના પર તાત્કાલિક ધોરણે કેસ કરવામાં આવે એવી માંગણી સાથે મેં આવ્યા છે. જો અમારી માંગણી સંતોષવા નહીં આવે તો હજારો સંખ્યામાં ગુજરાતથી મહારાષ્ટ્ર જશે અને મહારાષ્ટ્ર સરકાર લોક કરી નાખશે એવું આંદોલન અમે કરીશું. એટલે અમે કહીએ છીએ કે બહુજન સમાજ શાંત છે, સંવિધાન દાયરામાં છે. હવે હથિયાર આપવાનું અમારા હાથમાં કામ ના કરશો, એટલે જલ્દી જલ્દ અમારી માંગણી પૂરી થાય એવી અમે આશા રાખી આજે આંદોલન કરી રહ્યા છે. જય ભીમ.
આજે અમે ન્યાય મંદિર ખાતે જન આક્રોશ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, કારણ કે મહારાષ્ટ્રની અંદર પરભણીની અંદર ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની જે રીતે પ્રતિમા તોડવામાં આવી છે, જે રીતના સંવિધાનનું પ્રતીક તોડવામાં આવ્યું છે, તેના અનુસંધાનની અંદર આજે અમે લોકો એક દિવસે ધરના આક્રોશ પ્રદર્શનનું આયોજન કર્યું છે. કારણ કે હાલમાં જ સરકાર બની છે અને સરકારના 5 દિવસ બનતાની સાથે જ સંવિધાન નિર્માતા પર અને સંવિધાન પર હુમલો કરવામાં આવ્યો છે. એ જ રીતની અંદર રાજસ્થાનની અંદર એક યુવકની સરે ચોક ચક્કુ મારીને હત્યા કરવામાં આવી છે. આ હત્યાઓ દિવસે દિવસે બહુજન સમાજ પર વધતી જાય છે અને સરકાર ચૂપચાપ બેસી જોયા કરે છે. જેમ એવું લાગે છે કે જેમ સરકારે લાયસન્સ આપ્યું હોય આ લુખ્ખા અસામાજિક તત્વોને કે જાઓ આ દેશના મૂળ નિવાસી પર તમે અત્યાચાર કરો, અમે કશું તમારી પર કોઈ પણ અમે કોઈ પણ તમારી પર એક્શન નહીં લઈએ. એમાં સરકારે ખુલ્લું લાયસન્સ આપ્યું હોય તેને જોતા અમે આજે એક દિવસ જન આક્રોશનું આંદોલન કર્યું છે. અને આ માત્ર એક દિવસનું નથી, આવનારા સમયની અંદર ભીમ આર્મીના માધ્યમથી જેટલા પણ અત્યાચાર તમે કરશો એનાથી ડબલ, એનાથી દુગણી ભાષાની અંદર અમે જન આક્રોશ, અમે આંદોલન અને અમે વિરોધ પ્રદર્શન કરીશું.